સુપ્રીમ કોર્ટે લોકસભા ચૂંટણીના બીજા ચરણના વોટિંગ વચ્ચે આજે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે, જેમાં સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે દેશમાં ચૂંટણી બેલેટ પેપરથી નહીં પરંતુ ઈવીએમ મશીન દ્વારા જ કરવામાં આવશે અને વીવીપેટની તમામ સ્લીપ સાથે ઈવીએમને મેચ કરવામાં નહીં આવે. આ સાથે સુપ્રીમ કોર્ટે આ મામલાઓને લગતી તમામ અરજીઓ ફગાવી દીધી હતી. ત્યારે સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પીએમ મોદીએ મોટું નિવેદન આપતા જણાવ્યું હતું કે વિપક્ષે ઈવીએમ મશીન પર શંકા પેદા કરવાનું પાપ કર્યું છે, જેથી વિપક્ષે માફી માંગવી જોઈએ. ગુજરાતમાં થોડા સમય પહેલા આઈપીએસ અધિકારીઓની બદલીઓના હુકમ થયા હતા, જે બાદ હવે વેઇટિંગ ફોર પોસ્ટિંગ અને ઇન્ચાર્જમાં ચાલતી પોસ્ટને ચૂંટણી પંચે છેલ્લી મહોર લગાવીને પોસ્ટિંગ આપી દીધું છે. જે મુજબ બાર અધિકારીઓમાંથી પોસ્ટિંગની રાહમાં રહેલા નવ અધિકારીઓને પોસ્ટિંગ આપવામાં આવ્યું છે, જ્યારે ત્રણ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. જેમાં આઈપીએસ શરદ સિંઘલને ક્રાઇમ બ્રાન્ચમાં જોઈન્ટ પોલીસ કમિશનર તરીકે નિમણૂક આપવામાં આવી છે. સાયબર ક્રાઇમના ડીસીપી અજીત રાજ્યનને ડીસીપી ક્રાઇમ તરીકે નિયુક્તિ આપવામાં આવી છે, જ્યારે સેક્ટર વનની ખાલી પડેલી પોસ્ટ આઈપીએસ નીરજ બડગુજરને સોંપવામાં આવી છે. અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સારી કામગીરી કરનાર પોલીસ કર્મીઓને પ્રોત્સાહિત કરાયા હતા. આ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસ કમિશનર સેક્ટરના અધિકારી, વિવિધ એજન્સીના ડીસીપી, શહેરના સાત ઝોનના ડીસીપી, એસીપી સહિત તમામ બાવન પોલીસ સ્ટેશનના પીઆઈ હાજર રહ્યા હતા, જેમાં વિવિધ પાસાઓ પર ચર્ચા કરાઈ હતી. ત્યારે અમદાવાદ શહેરમાં ક્રાઇમનો ગ્રાફ સતત ઘટી રહ્યો હોવાનો અમદાવાદ શહેર પોલીસ કમિશનરે દાવો કર્યો હતો.